ચાલો,
નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે આવ્યા છીએ રામનાથ મહાદેવ. તો હાલો આપણે હવે જઈએ રામનાથ મહાદેવ. તો અત્યારે જો આપણે મહાદેવે જઈએ છીએ, તો આ આપણે ગીરના જંગલમાં આમ અંદર હાવ અંદરો અંદર આવેલું છે. તો તમે અમારા વિડીયોમાં બનતા રહેજો એમનો. તમને અમે હવે રામનાથ મહાદેવના દર્શન કરાવશું. જુઓ તમે,
બહુ વધારે પગથિયા છે ભાઈ,
પગથિયા તો બહુ ઝાઝા જ છે,
તો આવશે મજા.
આવશે મજા. અરે અંતર જંગલમાં આપણે જોયું કેમ બાકી વ્યૂ.
એક નંબર હો. ખરેખર એકવાર વિઝિટ કરવા જવું,
અહીંયા તમે વિઝિટ કરવા આવો એકવાર, અહીંયા આનો જે રસ્તો જ છે એ જ મજા આવે એવું છે ફોટા માટેનું.
ખાસ કરીને ચોમાસામાં આવું.
આ જગ્યાએ તમે આવો ને એટલે ચોમાસામાં આવો, કારણ કે ચોમાસામાં જે અહીંયા નજારો છે ને, તમે જે આ રસ્તો તો હજી મેં કેપ્ચર કર્યો નથી, એટલે એ માટે હું સોરી કહું છું. પણ જો તમે આ બધું જોઈ જ શકો છો તમે, કંઈ કંઈ ઘટે જ નહીં. હવે તમને લઈ જઈએ અમે મહાદેવ પાસે. મિત્રો આપણે મંદિરે હવે પહોંચી ગયા પગથિયા ચડીને. તો હાલો હવે તમને હું મંદિર બતાવું. આપણે ભોજન ભોજન ખંડમાં આવી ગયા હો આપણે. હે આપણે ભોજન ખંડમાં આવી ગયા છે. કે અહીંથી ઉપર જવાનું છે? જો અહીંયા તમે રામનાથ મહાદેવે આવો, જો કહું ને કહું તો હું, તમે અહીંયા આવો તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા પ્રસાદી ચાલુ જ હોય રામનાથ મહાદેવે. નવા ગામ હતું ને આપણે આવ્યા ત્યાંથી, નવા ગામના રસ્તેથી આવે છે. તો પેલા હાલો મિત્રો આપણે રામનાથ મહાદેવના દર્શન કરી લઈએ. મિત્રો તો બધા તો મિત્રો તમને હવે રામનાથ મહાદેવનો અખંડ ધૂણો બતાવું. તમે આ ધૂણો જોઈ લેજો.
અહીંયા આવીને જૂનો યાદ આવ્યો હતો.
અહીંયા આવીને તમે બધા બૈરા લોકો ધૂન પણ ગાઈ શકો. તો મિત્રો હવે રામનાથ મહાદેવેથી અમે જઈએ છીએ હવે ઘર બાજુ, કારણ કે સત્તાધારનું તો કેન્સલ થયું હે. અને હું તમને રસ્તો આવ અહીંયા આવતી ખાલી આ તો કંઈ ટ્રીપની ખબર નહોતી, એટલે હવે હું તમને બતાવીશ જાતિ ખેલેનો રસ્તો, કારણ કે તમને એટલે લાગશે કે હા કે અહીંયા આવવા જેવું છે. હું તમે ઘટે જ નહીં, તમને પણ લાગશે કે અહીંયા આવવા જેવું.
રેડી. તો મિત્રો, અત્યારે અમે ગીરની ચોમાસામાં મજા લીધી. એટલે તમે ચોમાસાના હે ને ગીરમાં આવો ને એટલે મજા જ છે. ચોમાસાનું આવવું અને તમારે બધાને તમારી સેફટીમાં આવવું, કારણ કે અહીંયા જંગલમાં જનાવર હોઈ શકે. એટલે હવે તો આ ગીરમાં રખડવાનું પૂરું થઈને હવે ઘર ભેતા થાય છે. તો તો મિત્રો, મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હાલો રેડી.